Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં બજારમાં મળે એવી મસાલા સીંગ બનાવીશું. આ મસાલા સીંગ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને એ સ્વાદમાં તો એકદમ બજારમાં મળે એવી જ બનીને તૈયાર થશે. તો હવે આ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ મસાલા સીંગ બનાવવા માટે અહીંયા એક વાડકી જેટલા મેં સિંગના દાણા લીધા છે. તો હવે આ સિંગના દાણાને આપણે શેકી લઈશું અને તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં થોડી સિંગના દાણા જે છે તે થોડા મોટી સાઇઝના લીધા છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સિંગના દાણાને મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાના છે. તમે હાઈ ફ્લેમ ઉપર શેકશો તો ઉપરથી શેકાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જશે. તમે જ્યારે સિંગના દાણા શેકતા હોવ ત્યારે તમે એક સિંગના દાણાને હાથમાં લઈ મસળશો અને મસળવાથી એની છાલ આસાનીથી નીકળી જશે, તો એવું સમજવાનું કે સિંગના દાણા એકદમ પરફેક્ટ શેકાઈ ગયા છે. પરંતુ સિંગના દાણા હજુ કાચા છે, તો થોડીવાર માટે એને શેકાવા દઈશું. હવે લગભગ ફરીથી બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો સિંગના દાણાનો કલર પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે અને સિંગના દાણાની છાલ આસાનીથી નીકળી જાય છે, એટલે સિંગના દાણા શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ત્યાર પછી આ સિંગના દાણાને ઠંડા થવા માટે એક થાળીમાં કાઢી લઈશું. સિંગના દાણા જેવા ઠંડા થઈ જશે તો એની છાલ એકદમ આસાનીથી નીકળી જશે, એટલા માટે એને થોડીવાર માટે ઠંડા થવા દઈશું. હવે થોડીવાર પછી સિંગના દાણા ઠંડા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો અડધા સિંગના દાણાની છાલ નીકળી ગઈ છે અને અડધા સિંગના દાણાની છાલ બાકી છે. તો હવે બાકીના સિંગના દાણાની પણ છાલ કાઢી લઈશું. હવે તમે જોઈ શકો છો મેં બધા સિંગના દાણાની છાલ કાઢી લીધી છે અને સિંગના દાણાને અલગ કરી લીધા છે. તો હવે સિંગના દાણાના વચ્ચેથી બે ભાગ કરી લઈશું અને કોઈ કોઈ આખા રહી જશે તો પણ ચાલશે. તો હવે સિંગના દાણાનો મસાલો કરી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને ત્યાર પછી એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે તેલને એકદમ હલકું ગરમ થવા દેવાનું છે, વધારે નથી ગરમ થવા દેવાનું. ત્યાર પછી આપણે જે સિંગના દાણાને તૈયાર કર્યા છે તો એ સિંગના દાણા ઉમેરી દઈશું અને ત્યાર પછી થોડી વાર માટે એને તેલમાં સાતળી લઈશું. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તેલમાં સતળાઈ ગયા છે, તો ત્યાર પછી તેમાં મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી જેટલી સૂકી હળદર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર. આ બધા મસાલાને સિંગના દાણામાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો બધો મસાલો સિંગના દાણામાં વ્યવસ્થિત રીતે લાગી ગયો છે, પરંતુ મસાલાની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એકદમ લો ફ્લેમ ઉપર એને થોડીવાર માટે શેકાવા દઈશું.
પરંતુ મસાલા બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે થોડી વાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા મસાલાવાળી સીંગ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. છે ને એકદમ સરળ રીત અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને બજારમાં જેવી મસાલા સીંગ મળે છે એવી જ બનીને તૈયાર થશે. બજારમાં તમે મસાલા સીંગ લેવા માટે જાઓ છો તો થોડી મોંઘી મળતી હોય છે, તો તમે આવી રીતે ઘરે પણ બનાવીને ખાઈ શકો છો. તો આ બજાર જેવી મસાલા સીંગની રેસીપી તમે પણ આવી જ રીતે તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.